સંજેલીના ડોકી નાના કાયા પ્રાથમિક શાળામાં એકસો આઠ એમ્બ્યુલન્સનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું સંજેલી તાલુકામાં આવેલ ડોકી કાયા પ્રાથમિક શાળામાં ડેમોન્સ્ટ્રેશનમાં એકસો આઠ વતી ઈ એમ ટી મહેન્દ્રભાઈ ડિંડોર તથા પાયલોટ મુકેશભાઈ ગણાસવા હાજર રહ્યા હતા ઈ મહેન્દ્રભાઈ ડિંડોર દ્વારા મેડિકલની ત્રણ વિવિધ ઇમરજન્સી જેવી કે ત્રોમા મેડિકલ તથા એન્વાયરમેન્ટ ઇમરજન્સી વિશે વિગતે સમજૂતી આપી ટ્રોમા ઇમરજન્સીમાં રોડ અકસ્માત તથા શારીરિક ઈજા વિશેની સમજૂતી મેડિકલ ઇમરજન્સીમાં પ્રસુતિ અતિશય તાવ તથા એન્વાયરમેન્ટ ઇમરજન્સીમાં લૂ લાગવી સાપ કરડવું મધમાખી કરડવી વગેરેની ખૂબ જ ઉપયોગી માહિતી આપવામાં આવી હતી ઉપરાંત

તથા વિદ્યાર્થીઓએ પણ આભાર વ્યક્ત કર્યો